નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વિદાય પહેલા ચોમાસું ભૂક્કા કાઢશે. તો મિત્રો, રાજ્યમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ હોય એવું નથી મિત્રો, કારણ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મિત્રો રાજ્યના વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતાઓ દર્શાવી છે. તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું હતું કે સપ્ટેમ્બરના મિત્રો છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં પાકિસ્તાનમાં મિત્રો એન્ટી સાયક્લોનિક બન્યું છે, જ્યારે મિત્રો બંગાળની ખાડીમાં પણ છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે તેવું મિત્રો આગાહી કરીને પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા પૈસા ખાતામાં આવશે. મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતો છે ત્યારે સરકાર પણ મિત્રો તૈયારી કરી રહી છે કે હવે દિવાળી પહેલાં ખેડૂત ભાઈઓના ખાતામાં અઢારમો હપ્તો જમા કરી દેવામાં આવે, પરંતુ અઢારમો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં જમા થાય તે પહેલાં ખેડૂત ભાઈઓએ આ પાંચ કામ કરી લેવા જોઈએ, તો જ મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં આ પાંચ કામ પૂર્ણ કરશે તો જ હપ્તો જમા થશે. ત્યારે મિત્રો દિવાળી પહેલાં ખેડૂતોને મળવાના અહેવાલ પણ છે. જ્યારે જે વ્યક્તિને છેલ્લા હપ્તા નથી મળ્યા અથવા તો જે વ્યક્તિને હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે મિત્રો અને અઢારમા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તે ખેડૂતોએ આ પાંચ મહત્વપૂર્ણ કાર્યો કરવા પડશે મિત્રો. પહેલું તો એ કે તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું જોઈએ. બીજા નંબરનું એ કે મિત્રો બેંક ખાતાની સ્થિતિ તમારે તપાસી લેવાની છે અને આ સાથે તમારું આધાર કાર્ડ સીડિંગ પણ તપાસી તપાસી લેવાનું છે. આ મિત્રો તમે કામ કરી લેશો તો તમારા ખાતામાં મિત્રો અઢારમા હપ્તા સાથે પણ સત્તરમો હપ્તો પણ જમા થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાભ લો, આ તારીખથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવવાનું છે. મિત્રો, ગુજરાતના ખેડૂતો સ્વનિર્ભરતા તરફ લઈ જવા માટે મિત્રો અનેકવિધ ખેડૂતો એમવી કલ્યાણકારી યોજનાઓ મિત્રો ચાલી રહી છે. ત્યારે મિત્રો ખેડૂતોને સરળતાથી અરજી કરીને યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજી પણ કરી શકે છે. તે માટે મિત્રો ખેતી નિયામક શ્રીની કચેરીમાં ગાંધીનગર દ્વારા જિલ્લામાં મિત્રો સાત દિવસ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તે મિત્રો ખેતી નિયામક શ્રીની અખબારી યાદીમાં મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. યાદીમાં મિત્રો વધુ જણાવવામાં અનુસાર ખેડૂતો માટેની મિત્રો ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, મિત્રો farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર મિત્રો સંચાલિત pump, solar power unit, water carrying pipeline અને ride of self propelled multipurpose મિત્રો ટૂલ બાર જેવી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ મિત્રો તબક્કાવાર ખુલ્લું મૂકવામાં આવશે. તો દરેક ખેડૂત ભાઈઓએ લાભ લેવા.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી વાત્સલ્ય યોજના. નાણામંત્રી નિર્મલા સીતારમણે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મિત્રો અઢારમી સપ્ટેમ્બરે એક નવી યોજના લોન્ચ કરી છે. મિત્રો, આ યોજનાને એમપીસી વાત્સલ્ય નામ આપવામાં આવ્યું છે. નાણામંત્રી મિત્રો બજેટ બે હજાર ચોવીસ દરમિયાન આ અંગેની જાહેરાત પણ કરી હતી. આ યોજના હેઠળ માતા પિતા અથવા વાલીઓને તેમના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને રોકાણ મિત્રો કરી શકે છે. આ યોજના એ ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે કે જ્યારે બાળકો મોટા થાય ત્યારે તેમને પાસે પૈસા હોય. જો મિત્રો તમે તમારા બાળક માટે એમપીસી વાત્સલ્ય યોજનામાં રોકાણ કરવા ઈચ્છો છો તો તમારા બાળકને મિત્રો વર્ષે ઓછામાં ઓછા મિત્રો એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પરંતુ જો તમારે મિત્રો વધારે રોકાણ કરવું હોય તો તમે ઈચ્છો તેટલા રોકાણ મિત્રો પૈસા કરી શકો છો. એટલે કે મિત્રો તેની મહત્તમ મર્યાદા કોઈ મર્યાદા નથી. જો તમે તમારા બાળકના નામે જમા કરાવેલા પૈસામાંથી અમુક પૈસા ઉપાડવા માંગતા હો તો તમારે રોકાણની તારીખથી ત્રણ વર્ષ સુધી રાહ જોવી પડશે મિત્રો. તે પછી મિત્રો તમે તેમાંથી પચીસ ટકા સુધી ઉપાડી શકશો. આ પૈસા શિક્ષણ અથવા કોઈપણ રોગની સારવાર માટે ઉપાડી શકાય છે. આ સિવાય મિત્રો પંચોતેર ટકાથી વધુ વિકલાંગના કિસ્સામાં ઉપાડી શકાય છે. તમારું બાળક મિત્રો અઢાર વર્ષનું થાય ત્યાં સુધી તમે મિત્રો આ ત્રણ વખત કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે એક હજાર કરોડનો લોન ગેરંટી ફંડ બનાવશે. મિત્રો, સરકારે મિત્રો બુધવારે કહ્યું હતું કે ટૂંક જ સમયમાં એક હજાર કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ બનાવવામાં આવશે. આનાથી રજિસ્ટ્રેશન વેરહાઉસ ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને ઈએનડબલ્યુઆર સામે મિત્રો ભંડોળ પૂરું પાડવામાં બેંકનો વિશ્વાસ ધરાવવામાં મદદ મળશે. મિત્રો, કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ મિત્રો પત્રકાર પત્રકારે મિત્રો જણાવ્યું હતું કે એક હજારનું કરોડનું મિત્રો ભંડોળ ધિરાણકર્તાઓને મિત્રો અપેક્ષિત ક્રેડિટ જોખમનું ધ્યાન રાખશે. નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં મિત્રો પ્રથમ સો દિવસની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા મિત્રો ચોપરાએ કહ્યું હતું કે તાજેતરમાં લોન ગેરંટી યોજનાની મિત્રો મંજૂરી પણ આપવામાં આવી ગઈ છે અને તે ટૂંક જ સમયમાં મિત્રો શરૂ કરવામાં આવશે તેવું મિત્રો ચોપરાએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મળશે ફ્રી વાઈફાઈનો લાભ. મિત્રો, પીએમ મોદી દેશના અનેક નાગરિકો માટે ડિજિટલ રીતે જોડવા માંગે છે, જોકે મિત્રો મોંઘા રિચાર્જ પ્લાનના પ્રયાસોને મિત્રો અવરોધે છે. આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લાવી રહી છે મિત્રો, જે અંતર્ગત દેશભરના પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે મિત્રો સરકારે પીએમ વાઈફાઈની મિત્રો ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં મિત્રો સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખુશખબર મિત્રો આવી ગઈ છે. રાશન કાર્ડ ધારકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં એટીએમ કાર્ડથી મિત્રો હવે રાશન મળવાનું શરૂ થઈ જશે. ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ મશીન કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના મિત્રો અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી તેમજ ભાવનગરના સાંસદ મિત્રો નીમુબેન બામણિયાએ અને રાજ્ય કક્ષાના અને અન્ન નાગરિક પુરવઠા હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી મિત્રો ભીખુસિંહ પરમારે મિત્રો હસ્તે તેનું મિત્રો લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ એટીએમ મશીનની મિત્રો સેવા ચોવીસ કલાક માટે ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓ મિત્રો તેમાં અનુકૂળતાને સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકશે અને અન્ન પૂરતી અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયથી મિત્રો અનાજનું વિતરણ પણ કરી શકાતું હોય છે. લાભાર્થીઓને મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકશે અને ટેકનોલોજી સાથે સુમેળ સાધીને અન્ન પૂરતી અનાજ એટીએમના માધ્યમથી એક હજાર મિત્રો વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્રમ કાર્યક્ષમ, પારદર્શક અને તથા સુગમ્ય બનાવવા માટે મિત્રો તરફ જઈ રહી છે. તો મિત્રો આ રેશન કાર્ડ ધારકો માટે મિત્રો ખુશખબર સામે આવી છે તેવું કહી શકાય. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર મિત્રો સામે આવી છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના ટોલ ટેક્સમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. આ વધારો આજ રાતથી મિત્રો કરવામાં આવશે અને ટોલ ટેક્સ એજન્સી દ્વારા ભારે વાહનોમાં મિત્રો ટોલ ટેક્સના દોઢ ગણો વધારો કરવામાં આવ્યો છે. વાપીના મિત્રો ટ્રાન્સપોર્ટમાં રોષ છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર હાલત ખરાબ છે મિત્રો. ઠેર ઠેર મિત્રો ખાડા પડ્યા છે. આથી મિત્રો વાહનોને નુકસાન પણ થઈ રહ્યું છે અને ટોલ ટેક્સમાં મિત્રો વધારો પણ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અમેરિકાના પ્રવાસે જવા મિત્રો રવાના થઈ ગયા છે. મિત્રો પીએમ મોદી અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે રવાના થયા છે. મિત્રો પીએમ મોદી ત્યાંના ક્વાડ સમિટમાં ભાગ લેશે. પીએમ મોદી તરીકે તેમના નવમી વખત અમેરિકાની મુલાકાતે જઈ રહ્યા છે. મિત્રો મુલાકાત પહેલાં તેમણે મિત્રો કહ્યું હતું કે આજે હું રાષ્ટ્રપતિ બાઇડેનને વતન વેલ્સ્ટિંગના મિત્રો આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેવા અને ન્યૂયોર્ક સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સમિટ ફોર ફ્યુચરને સંબોધવા માટે યુએસ મિત્રો જઈ રહ્યો છું તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મિત્રો નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું. તો સુરત શહેરમાં મિત્રો એસઓજી પોલીસને મોટી સફળતા મિત્રો મળી છે, જેમાં મિત્રો સરથાણા પોલીસ સ્ટેશને હદ વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું મિત્રો મિની કારખાનું ઝડપી મિત્રો આશરે એક લાખથી વધુ નકલી નોટ સાથે મિત્રો ત્રણ આરોપીઓની ધરપકડ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.